સાત મેના મતદાન બાદ ભાજપમાં આંતરિક ડખા વધી રહ્યા હોવાનું કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં નિવેદન આપતા જણાવ્યું કે બે હજાર ચારમાં જનાદેશની લહેર ભાજપ તરફી હતી, પણ આજે દસ વર્ષ બાદ દેશની જનતા તેમજ Gujarat ની પ્રજા પરિવર્તન માંગે છે અને એટલે જ આ વખતે કોંગ્રેસ છવ્વીસમાંથી ચૌદથી વધારે બેઠકો મેળવી રહી છે. આ સાથે તેમણે છેલ્લા બે વર્ષોથી રાજ્યમાં આવી રહેલી કુદરતી આપત્તિને પગલે ખેડૂતોને થયેલ નુકસાનનું સરકાર તરફથી હજુ પણ વળતર ચૂકવાયું નથી તેવી વાત કરતા કહ્યું કે હાલમાં કમોસમી વરસાદને પગલે ઉનાળુ પાકને જે નુકસાન થયું છે, ત્યારે આવા સંજોગોમાં સરકાર પાસે અમારી માંગણી છે કે તાત્કાલિક સર્વે કરીને મૃતકો સહિતના ખેડૂતોને સહાય આપવામાં આવે.
સમગ્ર Gujarat માં જે રીતે લોકોએ પરિવર્તન માટે મતદાન કર્યું છે, જે રીતે Gujarat થી શરૂ કરીને આખા દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી છે, એ જોતા એટલું સ્પષ્ટ છે કે Gujarat માં પણ બે હજાર ચારની ચૂંટણીના જે પરિણામ આવ્યા હતા એથી પણ સારા પરિણામ કોંગ્રેસ માટે આવવા જઈ રહ્યા છે. લોકો છેલ્લા દસ વર્ષની કેન્દ્ર સરકારનું જે શાસન છે એ કોઈ યોજનાઓ, કાયદા, કાનૂન કે વિકાસ કે લાભ માટેનું નહીં, પણ ફક્ત જુમલા અને ભાષણોનું રાજ રહ્યું, એના આધારિત જે પરિવર્તન માટે મત કર્યો છે અને એનું પરિણામ આવનારી ચાર તારીખે તમે જોશો તો Gujarat માં પણ છવ્વીસમાંથી બહુમતી બેઠકો પર કોંગ્રેસને લોકોના આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. વિકાસને ગેરંટીઓના નામે મત માગતા હતા, હવે કયા મુદ્દા પર મત માગવા એની પણ એમને હવે સમજણ ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં ચાર જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે Gujarat માં બહુમતી બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળશે અને આખા દેશમાં પરિવર્તન થઈ અને India ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનવા જઈ રહી છે. કમોસમી વરસાદ થયા, વાવાઝોડા થયા અને એના કારણે જે નુકસાન પાછલા વર્ષોમાં પણ થયું એનું પણ આજ દિન સુધી ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું. મુખ્યમંત્રી શ્રી હવાઈ સર્વે કરે, જૂનાગઢના અનેક વિસ્તારોમાં જે માનવ સર્જિત પૂર આવ્યા એનું પણ સર્વે કરવામાં આવ્યું. બિપરજોય વાવાઝોડાથી જે નુકસાન હતું એના પણ આજ દિન સુધી પૂરા નુકસાનીના વળતર મળ્યા નથી. એવા સંજોગોમાં ભારે પવન સાથે જે કમોસમી વરસાદ થયો છે એનાથી ઉનાળુ પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. કૃષિ વિભાગ હજુ એમ કહી રહ્યું છે કે ચાર દિવસની આગાહી છે ત્યાર પછી અમે સર્વે કરાવીશું, પણ સરકાર પાસે આટલું મોટું તંત્ર હોય, હવે ચૂંટણી પ્રક્રિયાઓમાંથી પણ બધા ફ્રી થઈ ગયા છે. એટલા માટે તાત્કાલિક સરકારે જે જે નુકસાની થઈ છે એનું સર્વે કરાવવું જોઈએ અને તાત્કાલિક જે મૃતકો છે એને પણ સહાય ચૂકવવામાં આવે અને સાથે સાથે ખાલી સર્વે થઈને કાગળ પર ના રહે, પણ ચોક્કસ સમય મર્યાદાની અંદર જે પણ નુકસાની છે એનું ખેડૂતોને સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
લોકસભા ચૂંટણી બાદ કરોડો મોબાઈલ યુઝર્સને મોટો ઝટકો લાગી શકે છે. પ્રાપ્ત